નમસ્કાર વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, જસ્ટ ફાઇવના એપિસોડ નંબર 4માં હું સંજય મકવાણા આપ સર્વોનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે 3 એપિસોડ જોયા પછી હવે તમને એવું લાગતું છે કે ખરેખર હવે ગણિતમાં છે એ કંટાળો આવવાનો નથી, અને તમને એવું લાગતું હોય કે હવે આપણને ગણિતમાં કંટાળો નથી આવતો, તો આપના જે મિત્રોને, આપની બહેનપણીઓને જે ગણિતમાં કંટાળો આવે છે એ ન આવે તો એમના સુધી છે એ આ વિડીયોઝ છે એ પહોંચાડતા રહ્યો તેવી અપેક્ષા સાથે આપણે એપિસોડ નંબર 4 છે એની શરૂઆત કરીએ છીએ. તો એપિસોડ નંબર 4ની અંદર એક્ઝામ્પલ નંબર 16થી આપણે શરૂ કરીશું અને 20 સુધી જશું, કારણ કે દરેક એપિસોડમાં ફક્ત કેટલા દાખલાઓ હોય છે? 5 દાખલાઓ હોય છે. અને અત્યારે જે પૂછાયેલા દાખલાઓ છે કઈ પરીક્ષાઓની અંદર પૂછાયેલા છે, તો કે ગૌણ સેવાએ જે લીધેલી પરીક્ષાઓ છે એમાં પૂછાયેલા દાખલાઓ આપણે સોલ્વ કરીએ છીએ. તો સૌથી પહેલો દાખલો છે કે ભાઈ 10 બાય 8ના માપના ઓરડાના ભોંયતળિયે એક રૂમ છે, એની સાઇઝ આપી છે 10 બાય 8, 10 લંબાઈ છે અને 8 પહોળાઈ છે. 2ની લંબાઈની અહીંયા એકમો નથી આપ્યા એટલે આપણે એકમોની અંદર પડવાનું નથી. 2ની લંબાઈ ધરાવતી ગ્રેનાઇટની ચોરસ લાદીઓ, અહીંયા ધ્યાન રાખજો, ચોરસ લાદી છે એટલે એની લંબાઈ અને પહોળાઈ કેવી હોય? સરખી હોય. ચોરસ લાદીઓ લગાડવામાં આવે તો કેટલી લાદીની જરૂર પડે? મને યાદ છે કે આપણે એક રીલની અંદર આ પ્રકારનો દાખલો છે એ સોલ્વ કરેલો છે. લાદી ક્યાં લગાડવાની છે? ભોંયતળિયે. તો ભોંયતળિયાનું ક્ષેત્રફળ લઈ લેવાનું, બરાબર. અને લાદીની સાઇઝ કેટલી છે? તો કે 2નું માપ છે, 2ની લંબાઈ છે, ચોરસ લાદી છે, તો એનું ક્ષેત્રફળ લઈ લો. ચોરસનું ક્ષેત્રફળ શું આવશે? લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે કે 2 ગુણ્યા 2 આપણને મળવાનું છે. તો લાદી લગાવવાની છે ભોંયતળિયે, એટલે ભોંયતળિયાનું જે ક્ષેત્રફળ મળે એને લાદીના ક્ષેત્રફળથી ભાગી દો એટલે આપણને લાદીની સંખ્યા મળી જશે. તો અહીંયા આપણે મેળવવી છે લાદીની સંખ્યા. શું મેળવવું છે? લાદીની સંખ્યા, બરાબર. ભોંયતળિયાનું ક્ષેત્રફળ હું શબ્દોમાં નથી લખતો, ભોંયતળિયાનું ક્ષેત્રફળ, ભોંયતળિયાની લંબાઈ 10 છે, પહોળાઈ 8 છે, એટલે કે લંબચોરસ ભોંયતળિયું છે, તો એનું ક્ષેત્રફળ આવશે લંબાઈ ગુણ્યા પહોળાઈ, અને એ તમને એમનામ આપેલું જ છે તો લખી દો ને 10 ગુણ્યા 8. લાદી 2ના માપની છે, ચોરસ લાદી છે, તો એનું ક્ષેત્રફળ મળશે 2 ગુણ્યા 2. છેદ ઉડાડો, જવાબ ટીક કરો, કામ પૂરું. 2 પંચા 10, 2 ચોકું 8, 5 ચોકું 20. તો કેટલી લાદીઓ જોઈશે ભાઈ આપણે? તો કે 20 લાદીઓ જોઈશે. 20 લાદીઓ કયા ઓપ્શનમાં આપી છે? ઓપ્શન ડી ની અંદર આપેલી છે. તો અહીંયાથી આપણે આગળ વધીએ.
ચૂંટણીનો દાખલો આવ્યો, ટકાવારીનો દાખલો, બરાબર? અને ચૂંટણીઓ ભારત દેશની અંદર શરૂ જ રહેતી હોય છે, તો આ દાખલો છે એ આપણને આવડવો જોઈએ, બરાબર? પણ આપણે ચૂંટણીના દાખલાઓ કેવા આવશે? તો કે ત્યાં બે જ ઉમેદવારો હશે, આખું લાંબુ લાંબુ લિસ્ટ હોય એવા દાખલાઓ આપણે આવતા નથી, ક્યારેય પૂછાયેલાય નથી. તો અહીંયા જુઓ, ચૂંટણીમાં કુલ બે ઉમેદવારો હતા. વિજેતા ઉમેદવારને 58% મત મેળવી અથવા વિજેતા ઉમેદવાર 58% મત મેળવી 8800 મતથી વિજેતા થયો. તો કુલ મતની સંખ્યા શોધો. કુલ મત હંમેશા 100% હોય. કેટલા હોય? 100%. જો 100% છે એ કુલ મત છે, એમાંથી બે ઉમેદવારોને મત મળ્યા. એમાં જે જીતેલો ઉમેદવાર છે એને કેટલા મત મળે છે? તો કે 58% મત એને મળે છે. તો 100માંથી 58% આને મળ્યા, તો એ 58 સિવાયના જે 42% છે એ કોને મળશે? તો કે જે હારી ગયો છે એને મળશે. અને આ ભાઈ કેટલા મતથી જીતે છે? તો કે 8800 મતથી જીતે છે. તો આપણે અહીંયા એ મેળવવાનું છે કે 8800 મત છે એ કેટલા ટકા કહેવાય, બરાબર? એ ખબર પડી જાય એટલે આપણે ખાલી ત્રિરાશિ છે એ મૂકવાની છે. તો જુઓ, હવે અહીં આને 58% મળ્યા, આને 42% મળ્યા, તો આ કેટલા ટકાથી જીતો? આ 58% વાળો કેટલા ટકાથી જીતો કહેવાય? અથવા 58% વાળાને આ 42% વાળાથી કેટલા મત વધારે ટકા મળ્યા, કેટલા મત વધુ મળ્યા? તો તમે કહેશો સાહેબ આ બંનેનો તફાવત લઈ લ્યો ને, બરાબર? આને કેટલા વધારે મળ્યા? તો કે 58 42થી કેટલા વધારે છે? તો તમે કહેશો સાહેબ 16% વધારે છે. આનો મતલબ વિદ્યાર્થીઓ એવો થાય કે આ ભાઈ જે છે, જીતેલો ઉમેદવાર જે છે એ 16%થી જીતી ગયો. કેટલા ટકાથી જીતી ગયો? 16% એને વધારે મળ્યા ને ઓલા કરતા, એટલે એ જીતી ગયો. અને મત સામે કેટલા વધારે મળે છે? 8800. તો 16%ની કિંમત જે છે એ 8800 થશે. આપણે કુલ મતની સંખ્યા શોધવી છે. કુલ મત 100% હોય તો આપણે અહીંયા લખી દો ને 100% એ કેટલા? લ્યો, 16% એ 8800, તો 100% એ કેટલા? ત્રિરાશિ મૂકી છે આપણે, તો હવે શું આવશે ઉપર? 8800 એને ગુણ્યા 100, છેદમાં કેટલા આવશે? 16 આવશે, બરાબર છે? છેદ ઉડાડવાના છે. છેદ ઉડાડવાનો વિડીયો પણ આપણી ચેનલ ઉપર છે, જેને હજી છેદ ઉડાડવામાં તકલીફ પડે છે એ જોઈ લેજો, એ પહેલાં ઘડિયા કરી લેજો. અને ઘડિયામાં આપણી શરત છે, એના માટેનો વિડીયો પણ અવેલેબલ છે કે ભાઈ ઘડિયા યાદ કેમ રાખવા, ગોખા વગર 1થી 9 સુધીના ઘડિયા આવડી જાય એટલે બાકી પછી કાંઈ કરવાની જરૂર નથી રહેતી.
તો અહીંયા જુઓ, આ 100ને હું 4થી ઉડાડીશ તો મને 25 મળશે. 25 ચોકું જો, આને 4થી ઉડાડીશ, 4 ચોકું 16, તો અહીંયા 4 વધશે. હવે 88 જુઓ, 4 વડે ભગાઈ જશે તો 22 ચોકું 28. આવા ભાગાકાર ને ગુણાકાર તો આપણને ખબર હોય, 22 ગુણ્યા 4 88 થાય. હવે છેદમાં બધું સાફ થઈ ગયું, ત્યાં નીચે કાંઈ વધ્યું નથી. તો આ 25 ગુણ્યા 22 કરવા છે. જોજો હું અહીંયા ગુણાકાર કરું છું. પહેલા 25 ગુણ્યા, આ બે મીંડાને અત્યારે સાઈડમાં મૂકી દઈએ, છેલ્લે ચોંટાડી દેશું આપણે. 22 ગુણ્યા 2, આ 2 છે ને એ 20 છે. કેટલા છે? 20 છે. ડિટેલમાં સમજાવું છું. તો 25 ગુણ્યા 2, સોરી 25 ગુણ્યા હું કેટલા કરીશ? 2 કરીશ તો મને 50 મળશે. અહીંયા 20 હોવાથી એને આપણે હવે કહી દઈશું 500, કારણ કે વાંહે મીંડું લગાવવું પડે. તો 25 ગુણ્યા 2 50 અને પાછળનું મીંડું 500. હવે આ 25 ગુણ્યા 2 50, 500 હતા ને નવા 50 આવ્યા, 550 થયા. 25 ગુણ્યા 22 તમે કરશો તો તમને 550 મળવાના છે. આ બે મીંડા છે એ પાછળ ચોંટાડી દેવાના છે. તો આ 55,000 જે છે એ મને મળી ગયા કુલ મત. શું મળી ગયું? કુલ મત. તો એ કુલ મત ઓપ્શન સી ની અંદર આપેલા છે, તો ઓપ્શન સી ને ટીક કરો અને આગળ વધો. કામ પતી ગયું ભાઈ, બરાબર? તો આગળ વધીએ. છાપેલી કિંમત પર ક્રમશઃ 20% અને 5% વળતર મળતું હોય તો ખરેખર કેટલા ટકા વળતર છે એ મળ્યું ગણાય? આમાં તમારે 20 અને 5નો સરવાળો કરી 25% છે એ ઓપ્શનમાં આપ્યા હોય તો ટીક કરવાનું નથી, એ જવાબ તમારો ખોટો પડશે. આ પ્રકારનો દાખલો મને આઈડિયા છે ત્યાં સુધી ત્રણેક વાર પૂછાયેલો છે. જો અહીંયા ખાલી બે જ વળતર આપેલા છે તો તમે એક્સ વત્તા વાય વત્તા એક્સ વાય ભાગ્યા 100 વાળી મેથડથી દાખલો ગણી લેશો. પણ ધારો કે અહીંયા તમને 3 અને 4 વળતર આપી દીધા કે ભાઈ 20%, 5%, 20%, 5%, હવે 4 ક્રમિક વળતર છે એ આપવામાં આવે છે, તો ખરેખર કેટલા ટકા વળતર મળ્યું ગણાય? તો તમે કયું શોર્ટકટનું સૂત્ર વાપરશો? બરાબર નથી એવું કોઈ સૂત્ર. એને એટલે જ હું હંમેશા એવું કહેતો હોય કે ભાઈ બેઝિક મેથડ્સ જે છે એ બેસ્ટ હોય છે. એકવાર કન્સેપ્ટ ક્લિયર કરી લીધો એટલે એ દરેક દાખલાઓની અંદર લાગુ પડશે. તો અહીંયા પણ આપણે બેઝિક મેથડથી છે એ દાખલો ગણશું. પહેલાં આપણે અહીંયા મેળવશું કે ભાઈ ચૂકવવા કેટલા પડશે, આપણે ચૂકવવા પાત્ર રકમ છે એ આપણે મેળવશું. તો આ દાખલો આપણે ગણીશું રકમને 100 રૂપિયા લઈને. ધારો કે મારી રકમ છે એ 100 રૂપિયા છે અથવા વળતર જે છે મિત્રો એ છાપેલી કિંમત ઉપર મળે અને એ વસ્તુ જે આપણે કોઈ છાપેલી કિંમત, છાપેલી કિંમત અહીં લખ્યું છે, વસ્તુ ઉપર વળતર મળે છે એ કોના ઉપર મળે? તો કે એ છાપેલી કિંમત ઉપર મળે. છાપેલી કિંમત આપણે લઈ લઈએ 100 રૂપિયા. તો 100 રૂપિયા કિંમત છે, શરૂઆતમાં એના ઉપર મને 20% વળતર મળ્યું તો મારે ચૂકવવા કેટલા પડશે? 80% ચૂકવવા પડશે. ટકા એટલે ભાગ્યા 100.
પછી પાછું વેપારીને મજા આવી તો એણે પાછું 5%નું ડિસ્કાઉન્ટ આપ્યું. 5%નું ડિસ્કાઉન્ટ આપ્યું એટલે ચૂકવવા કેટલા પડશે? 95%. તો 95 ભાગ્યા 100. અહીંયા આપણને શું મળવાનું છે? કેટલા ચૂકવવા પડશે, બરાબર છે? જે ચૂકવવા પડશે એને 100%માંથી બાદ કરી દેશો એટલે આપણને ડિસ્કાઉન્ટની ટકાવારી મળી જશે. તો આ 100, આ 100 ગયા, આ 0, આ 0 ગયા, બરાબર? 95 ને 10માં 5 5 છે, આ 19 પંચા, બરાબર ને? અહીંયા 2 પંચા, અહીંયા 2 ચોકું 8, 19 ગુણ્યા 4 76%. તમારે અહીંયા કુલ રકમ કેટલી ચૂકવવી પડશે? 76% ચૂકવવા પડશે. તો ડિસ્કાઉન્ટ કેટલું મળશે, વળતર કેટલું મળશે? તો કે 100%માંથી આ 76% બાદ કરી દો તો 24%નું તમને ડિસ્કાઉન્ટ મળશે. અને 24% ક્યાં આપ્યા છે? ઓપ્શન સીમાં. 3થી 4 વળતર આપ્યા હોય તો પણ તમે આ મેથડથી દાખલો ગણી શકો છો અને ક્યારેય પણ ખોટો પડશે નહીં, એ મારી જવાબદારી, બરાબર? બાકી શોર્ટકટના સૂત્રો બધા દાખલામાં કામ લાગે નહીં. આગળ વધીએ. 19 નંબરનો દાખલો, 75થી નાની બેકી પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો શોધો. 75થી નાની પ્રાકૃતિક સંખ્યાઓ પણ કેવી? બેકી. તો 75થી નાની બેકી પ્રાકૃતિક સંખ્યાઓ લખવા જઈએ તો 2થી શરૂ થાય, 2 4 6 8 અને એમ તમે આગળ લખતા જ જાઓ 74 સુધી આવે. તો આપણે 2 4 6 8 10 એમ છેક 74 સુધીની સંખ્યાઓનો સરવાળો કરવાનો છે. આ દાખલો સંખ્યા પદ્ધતિનો છે, સરવાળા આધારિત દાખલાઓની અંદર આ આવતો હોય છે. તો અહીંયા આ છે એ શું આપેલું છે? તો કે સમાંતર શ્રેણી સાહેબ આપણને આપેલી છે. સમાંતર શ્રેણીના સરવાળામાં પણ આવો દાખલો છે એ આવતો હોય છે. તો સાહેબ સૂત્ર વાપરવું પડશે? તો કે હા, વાપરવું પડશે. હવે આ સમાંતર શ્રેણીની અંદર તમે જોશો તો અહીંયા તમારી પાસે પહેલું અને છેલ્લું પદ આપેલું છે. જ્યારે પહેલું અને છેલ્લું પદ આપ્યું હોય ત્યારે સરવાળા માટેનું સૂત્ર છે SN બરાબર n/2 કૌંસમાં a વત્તા l. સાહેબ આ n શું છે? તો કે અહીંયા જે પદ દેખાય છે પદની સંખ્યા. સાહેબ આ a શું છે? તો કે શ્રેણીનું પહેલું પદ. સાહેબ આ l શું છે? તો કે શ્રેણીનું છેલ્લું પદ, બરાબર? સાહેબ આ n કઈ રીતે મેળવવું, આમાં પદ કેટલા છે કઈ રીતે મેળવવું? અહીંયા તો સિમ્પલ છે કે ભાઈ આપણે 75 સુધીની સંખ્યા જોઈએ અથવા હાલો 74 સુધીની સંખ્યાઓ જોશું તો એ 74ની અંદર અડધી એકી હશે અને અડધી બેકી સંખ્યાઓ હશે. 74ના અડધા 37 થાય તો 74 સુધીની સંખ્યાઓમાં 37 એકી સંખ્યાઓ હશે અને 37 કેવી સંખ્યાઓ હશે? બેકી સંખ્યાઓ હશે. તો અહીંયા તો આપણને n બરાબર 37 ઇઝીલી મળી જાય છે. જો તમારે પદની સંખ્યા, કારણ કે અટપટ્યમ મોટી શ્રેણી આપી છે, મોટી મોટી સંખ્યાઓ છે અને પદની સંખ્યા તમારે મેળવવી છે તો એના માટેનું એક સૂત્ર આપું છું. પદની સંખ્યા બરાબર અંતિમ પદ માઇનસ પ્રથમ પદ, એને 2 વડે ભાગી દો અને જે જવાબ મળે એમાં 1 ઉમેરી દો તો તમને પદની સંખ્યા મળી જશે. જો અહીંયા આપણે મેળવીએ, અહીંયા જરૂર નથી, આપણને 37 પદ છે શ્રેણીમાં એ ખબર પડી ગઈ છે, પણ મેળવીએ. અંતિમ પદ કયું છે? તો કે 74 માઇનસ પહેલું કયું છે? તો કે 2. તો 74 માઇનસ 2 ભાગ્યા 2 વત્તા 1. 74માંથી 2 બાદ કરશો તો કેટલા મળશે? 72 મળશે. અને 72 ભાગ્યા 2 કરશો તો કેટલા મળશે? 36. અને 36માં 1 ઉમેરશો તો કેટલા મળવાના છે? 37 મળવાના છે. બરાબર છે? તો આ રીતે તમે પદની સંખ્યા મેળવી શકો. તો સાહેબ અહીંયા આપણે હવે શું કરવાનું છે? તો કે સરવાળો મેળવવાનો છે. એસએન બરાબર n/2 કૌંસમાં એ વત્તા એલ. હવે અહીંયા એનની જગ્યાએ કેટલા લખશું? તો કે 37, એને ભાગ્યા 2. સાહેબ એની જગ્યાએ પહેલું પદ બગડે 2 વત્તા એલની જગ્યાએ 74 છેલ્લું પદ. આ 37 ભાગ્યા 2, 74 અને 2 76. આ 76 ભાગ્યા 2, આ 37 પહેલા લખી દો, એને ગુણ્યા આ 76 ભાગ્યા 2 38. હવે આ 37 ગુણ્યા 38નો જવાબ કેટલો થાય એ તમારે મને કમેન્ટ કરીને કહેવાનું છે અને તમે ગુણાકાર કઈ રીતે કરો છો એ પણ મને કહેજો. બાકી હું તો અહીંયા ચોકડી ગુણાકાર છે એ કરતો હોઉં છું. તો આગળ વધીએ, તમારે કમેન્ટ કરવાનું ભૂલવાનું નથી, એટલે મને ખબર પડે કે કેટલા કેટલા વિદ્યાર્થીઓ છે એ વિડીયોને વ્યવસ્થિત રીતે જોવે છે અને ખરેખર ગણિત છે એ શીખે છે. આગળ વધીએ અને છેલ્લો દાખલો જોઈએ. 8 અને 18નો ગુણોત્તર મધ્યક શોધો. બે સંખ્યાઓ આપી છે, એનો ગુણોત્તર મધ્યક મેળવવાનો છે. તો ગુણોત્તર મધ્યકનું પણ એક મસ્તકડું એવું છે, એ શું છે? સૂત્ર છે. કોઈ પણ બે સંખ્યાનો ગુણોત્તર મધ્યક એટલે એ બંને સંખ્યાના ગુણાકારનું વર્ગમૂળ. બંને સંખ્યાના ગુણાકારનું વર્ગમૂળ. વર્ગમૂળની નિશાની કરીએ અને એ વર્ગમૂળની અંદર બંને સંખ્યાનો તમે ગુણાકાર કરી દેશો અને પછી સાદુરૂપ આપશો એટલે તમને ગુણોત્તર મધ્યક મળી જશે. તો અહીંયા આપણને આપ્યા છે 8 અને 18, તો બંનેનો ગુણાકાર 8 અને 18નો ગુણાકાર 144, 144 થશે અને 144નું વર્ગમૂળ છે એકડે બગડે શું થવાનું છે? 12 થવાનું છે. બરાબર? તો આપણો ઓપ્શન અહીંયા કયો આવશે? Option C. તો ગુણોત્તર મધ્યક એટલે જે ગુણાકાર છે એનું વર્ગમૂળ તમારે લઈ લેવાનું છે, એટલે ગુણોત્તર મધ્યક તમને મળી જશે. તો આ સાથે આપણો એપિસોડ નંબર 4 છે એ પૂરો થાય છે. એપિસોડ 5 સાથે મળીએ, ત્યાં સુધી વિરામ આપશો. Thank you. જય હિન્દ.